બસ નવરાત્રિ એ ગુજરાતનું પર્વ છે.
સાડા નવ વાગે મોડામાં મોડા અત્રે ઉપસ્થિત થઈ જવાનું રહેશે.
આ નવ દિવસ ખેલૈયાઓને ઉંમરના હિસાબથી નાવું ગાવું અને માતાજીને ખુશ કરવા, ગુજરાતની પ્રજાને સુખ શાંતિ ને એમાં મોડાસા અને અરવલ્લી જિલ્લો હંમેશા સુખી રહે એના ગુણગાન ગાઈએ, ગાનારાઓને ખૂબ મજા આવે અને યુવાનોને પણ મજા આવે એવો આ પર્વ છે.
રમઝટ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું
દિવાળી નજીક છે અત્યારે.
શરૂઆત સાત વર્ષ પહેલા આપણા રમઝટ નવરાત્રી મહોત્સવની શરૂઆત થઈ,
આ દિવાળી અને નવરાત્રિનો જે સમય છે એમાં ગામમાં એક નવું જોમ આવે, માતાજીના આશીર્વાદ મળે અને ગામ સુખી સંપન્ન રહે.
એનું બીજ રોપાયું અને આજે રમઝટ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસ રંગે ચંગે આપણે ઉજવી રહ્યા છીએ.
આપણા ગુજરાતમાં એક અરવલ્લી જિલ્લો એવો છે કે કોઈ નુકસાન થયું નથી, અતિવરસાદ પણ નથી, ઓછો પણ નથી. એવા આ પર્વ માતાજીના ગુણ ગાઈને આવનારા દિવસો ખૂબ સુખી જાય એવી લાગણી અને શુભેચ્છા.
જસુકાકા, આપણે આજે મંત્રી સ્ટેજ ઉપર એવું કીધું કે જ્યારે અમે કોંગ્રેસમાં હતા ત્યારે જસુભાઈ બધા અગ્રણીઓ સાથે કામ કરતા હતા, એટલે એમનો હજુ કોંગ્રેસ પ્રત્યે લગાવ છે કે તમારી મિત્રતાને કારણે આવું?
ના મિત્રતા, કારણ કે ખૂબ વર્ષો સુધી જોડે કામ કર્યું અને સાબર ડેરીમાં પણ મેં કામ કર્યું, પણ એ એમની ભારતીય જનતા પાર્ટી, કારણ કે અહીંયા બિચારા ચાર વખત લડ્યા હતા, પણ તો ક્યાં એટલે મળ્યું.
હા,
હવે દરેકની માનસિકતા છે, હું કશું નથી મળ્યું તો એ શાંતિ બેઠો છું અને હજી એ બેઠો રહેવાનો. કદાચ મેં બની શકે પણ જેના જેના વિચારો, મને કદાચ આ સરકાર જે ફોસી લટકાઈ દે તો એ આપણે વિચારોમાં ફેરફાર નથી.
જે લોકો ગયા છે એમને કંઈક ને કંઈક મળ્યું છે, એટલે અત્યારે પસ્તાય છે કે એમને ખુશી વ્યક્ત કરે છે આ લોકો.
ના ના ના, કોઈ હવે ભીખુસિંહને આટલી સરસ જગ્યા મળી છે અને ભાજપ તો સહજ નહીં, આ તો અમારું જ છે. આ અરવલ્લી જિલ્લામાં જુઓ, બારિયા સાહેબ અમારા, ઝાલા સાહેબ અમારા, ભીખુસિંહજી અમારા, ધવલસિંહજી અમારા, ભાજપનું છે એમના તો ખુરશીઓ.